તો હેલો ફ્રેન્ડ, મોર્નિંગ થઈ ગઈ છે અમારી અને હું જઈ રહ્યો છું અવી દરબારના ત્યાં એમને મળવા માટે, કેમ કે હું બહુ મોટો ફેન છું એમનો. તો જલ્દીથી જઈશ અને એકાદું બે સેલ્ફી લઈશ. અને મારી જોડે આવી ગયો છે મારો મિત્ર કિશન, એ પણ મારી સાથે આવશે ખંભાતમાં. તો અમે બંને જઈ રહ્યા છે ખંભાતમાં અને પરમાર અમને લેવા આવે છે. પરમારને તો ઓળખો જ છો તમે. તો જલ્દીથી બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી ગાઈઝ, હું નીકળી ગયો છું ખંભાત જવા માટે. મેં મારી ગાડી સ્ટાર્ટ કરી દીધી છે અને હવે હું પહેલા મળવા જઈશ મિલન પરમારને.
જોઈ શકો છો ધાબા પર મારા શૂટર છે.
અને
સર, સર, તમારા મોઢા બતાવી દેજો. પીઆઈ નામ છે ઓમ મતકર અને અમારો મેનેજર બંને પતંગ ચકાવે છે. હવ નીકળી ગયો છું અને આ અમારા ગામનો રસ્તો છે, જોઈ શકો છો તમે, ગામડું છે અમારું. અને હું જઈ રહ્યો છું ખંભાત, રસ્તામાં નીકળી ગયો છું.
તો મિત્રો, હાલ હું મિલન પરમારને મળવા જઈ રહ્યો છું, જે ઓવન ક્રિએટર છે અને વાઘોડિયા ચોકડી આવીને ઊભા છે. એમનો જ ફોન આ છે, તો હાલ હું એમને મળવા જઈશ. तो गाइस, अभी मिलन परमार को मिलने जा रहे हैं हम और बहुत जल्दी उनसे मिलाऊंगा आपको. તો મિત્રો, હમણાં મિલન પરમારને મળવા જઉં છું. એ આવીને ઊભા છે વાઘોડિયા ચોકડી અને હાલ હું રોડ ઉપર છું અને એમને મળીશ હમણાં. બહુ મોટી હસ્તી છે, મને એમના વિડીયો બહુ ગમે છે અને બહુ મોટો ફેન છું એમનો. તો બન્યા રહો, વાઘોડિયા ચોકડી જાઉં છું, મળાવું તમને. બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, મિલન પરમારને મળી ગયા છે. બહુ મોટી હસ્તી છે અને મેં બહુ મોટો ફેન છું. દરેક સેલ્ફી મળશે?
સો ટકા.
ના કે છે ભાઈ, પૈ કેટલા પૈસા થશે?
દસ હજાર.
એટલા બધા નહીં, હું ગરીબ માણસ છું. રોજ ભીખ માગી માગીને રોજનું ખાવાનું છે મારું. અને આ એમના ફ્રેન્ડ છે. શું નામ છે ભાઈ તમારું?
One two.
One two. Gujarati બોલો, ખબર પડે.
One two.
One two. અને ભાઈ, તમારું નામ?
આવી.
બહુ મોટી ચેન પડી ભાઈ. જો બધા માલદાર જ છે, હું ખાલી ગરીબ છું, ભિખારી જેમ આવ્યો છું. અને અમારા મિલન પરમાર છે, બહુ મસ્ત ઓવન ક્રિએટર છે. મોઢું નહીં દેખાતું, ઉભા રહો, બ્લર થઈ ગયું છે. અચ્છા, અભી દિખતા હે કમ્પ્લીટ. હા, તો મળીએ. અમે ખંભાત જઈએ છીએ બંને. કોને મળવા જવાનું છે સર?
આવી દરબાર.
હવે દરબારને મળવા જવાનું છે, બૈરાવાળાને. તો અંદર બ્લોગમાં બન્યા રહેજો. તો અમે હાલ પહોંચી ગયા છે મહીસાગર ચોકડી આગળ. મહીસાગરની બાજુમાં ચા પીવા આવ્યા છે. જોઈ શકો, દસ દસ રૂપિયા વાળી ચા લીધી. આપણું એટલું બધું બજેટ નહીં. અને કેવું લાગે મિલન, ચા પીવા છે કે નહીં પીવાય?
ગરીબ માણસ. બહુ જ પીવાશે ને?
ચા પીવા છે. ચા હાથે સિગરેટ પીવો તમે?
પીવું પડશે.
સિગરેટ પીશું તાર લગીન મજા નહીં આવે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. ખંભાત સુધી. ખંભાત ખાલી અમે ખારસિંગ ખાવા જઈએ છીએ અને અભી દરબારને મળવા જઈએ છીએ. અને સાંભળેલું છે કે ખંભાતમાં ખારસિંગ બહુ ફેમસ છે, એટલા માટે બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, ફાઇનલી ખંભાત જતા ભૂલા પડ્યા રસ્તામાં. મેપ ચાલુ કર્યું અને મિલન દરબાર ગાડી ચલાવે છે.
અમારા પરમાર શેઠ આગળ જઈને બતાવશે કે કેવી ગાડી ચલાવે. સર, કેવી ગાડી ચલાવે આમ આગળ જોજો, બાકી કોકની પથ્થર ફાડી નાખશું તમે.
પાછળથી ગાલી દઈશું.
હા, તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં, કેમ કે આવડતું તો નહીં બ્લોગ બનાવતા, અમે ચાલુ કર્યું છે માતાજીનું નામ લઈને. અમને ખબર છે કે અમે બ્લોગમાં આગળ જ છે અને બ્લોગમાં આગળ હોય કે ના હોય યાર, ઇન્સ્ટાગ્રામમાં તો અમે આગળ જ છે. જોઈ આપો ખંભાતનો રોડ હે, વાસણથી નીકળે અને ગાડીમાંથી બહુ અવાજ આવે છે, કડ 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 કડ. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ મળીશું આપણે. મિત્રો, વાસદ વાળા રોડ પર નીકળી ગયા છે, જોઈ શકો છો વાસદ નો રોડ એકદમ જોરદાર હે. મિલન પરમાર ગાડી ચલાવે છે. સર, કેવું લાગે છે ગાડી ચલાવતા ચલાવતા તમને? બહુ મસ્ત લાગે છે. સારું નહીં લાગતું તો એવું કે છે કે સારું લાગે છે. તો આપણે એમની ખુશી
Keep right onto S H eight.
એમની ખુશી માટે આપણે કહું છું કે સારું લાગે છે. જઈ રહ્યા હે, પાકિસ્તાન તો નહીં જતા અમે.
In four point eight kilometers, keep right onto S H eight.
અમે જઈ રહ્યા છે Khambhat ખારસિંગ ખાવા. અમારા બ્લોગમાં બરકરાર રહેજો. વાસદ નો રોડ છે, જોઈ શકો છો, બહુ મસ્ત રોડ છે. સુરત દાદા બી સામે દેખાય છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, બોરસદ આવી ગયા છે અમે, જોઈ શકો છો બોરસદ નો રોડ એકદમ ક્લીન છે. બોરસદ નો હાઈવે, જેટલા પણ બોરસદ વાળા છે બધાને મારા જય માતાજી. મિલન પરમાર ગાડી ચલાવે છે, બહુ ફાસ્ટ ગાડી ચલાવે, બીક હોય લાગે પાછળ બેસવાની. हंसते हुए इधर डर लग रहा है हमको पीछे बैठने में। તો ગાઈસ, બોરસદ રોડ પર આવી ગયા છે તો બહુ જલ્દી ખંભાત રોડ પર પણ પહોંચી જશું. તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે. કયું ગામ છે? કલોદરામાં પહોંચી ગયા છે. અને મીઠું Avi Darbar sir, big fan sir, selfie વેલ્ફી મળશે સર. બહુ મોટો ફેન છું આમનો અને એમને જોઈને હું આગળ વધુ છું. જોઈ શકો છો.
મામાડી જય માતાજી.
જય માતાજી. આ એમના ફ્રેન્ડ છે, તો ફ્રેન્ડ બહુ મોટો ફેન છે. ઉત્સુકતા આમ વ્યાકુળ આકુળ વ્યાકુળ થઈ ગયો છું.
હા, હું એમનો બહુ મોટો બિગ ફેન છું.
બહુ ટાઈમ પછી મળે છે.
સર, એક ફોટો પાડવા દેજો. અને અમારા મિલન છે, ઓળખો જ છો. જોડે આવતા આવતા અમારી ફાટી ગઈ છે, થાકી
હા,
હાથમાં આવી ગઈ છે લાલ.
ગયા. એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હજી તો મજા આવશે. જોઈ શકો છો મિત્રો, અવી દરબાર પરમાર અને પેલા અમારા ભાઈ.
અમારું નસીબ છે કે અભિભાઈ અમારી જોડે વિડીયોમાં આવ્યા છે.
મેં તો બહુ મોટો ફેન છું યાર સર એક. અને સ્ટાર છે અમારા ખંભાતના, અને મને તો ઓળખો જ છો તમે, ગરીબ માણસ.
એ માં ફાટ ડાલ
ખંભાતના સુપરસ્ટાર જોડે ઉભા છે અમે અત્યારે.
તો ભાઈ સુપરસ્ટાર જોડે ઊભા છે, આમ એવી ફિલિંગ આવે છે કે આમ એમના જેવું કોઈ નહીં. તો અમે બહુ નસીબ વાળા છે.
ये कृष्णा जगन्नाथ शास्त्री, ये क्या हुआ? मुझे पानी आ गया।
ખંભાતમાં નેજા જઈ રહ્યા છે બાપા. લોકેશન બી બહુ ખતરનાક છે આ બાજુનું. નાળિયેરી નાળિયેરી કે પેડ હે ઇધર. અરે હા, શું શું તાડના પેડ છે તો આને નાળિયેરી જ કહેવાય ને. તાડ કોને કહેવાય? ઈ જ. જોઈ શકો છો અવી દરબારની ગાડી આગળ જાય છે, પણ હારો બ્લર થઈ જાય, દેખાય દેખાય કમ્પ્લીટ. અને ઠંડી બહુ પડે છે ખતરનાક. કેવું લાગે સર તમને ઠંડી? ખતરનાક ઠંડી છે હમણાં. તો ગાઈસ અમે જઈ રહ્યા છે, લોકેશન બહુ મસ્ત છે. નેજા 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 જઈ રહ્યા છે અને ઠંડી બહુ છે. એની મારે સગરની આજુબાજુમાં તળાવ હશે એટલા માટે બહુ ઠંડી લાગે છે. અને લોકેશન જોઈ શકો બહારથી તમે નાળિયેર નાળિયેર તાડના ઝાડ છે બહુ બધા, જોઈ શકો તમે. અને બહુ એન્જોય કર્યો આજે. એન્જોય તો નહીં કર્યો, પતંગ પતંગ નહીં ચગાઈ, કેમ કે અમે થોડું વિચાર્યું વળી બધા, એટલા માટે પતંગ પતંગ નહીં ચગાઈ. અને હાલ અમે બહાર નીકળ્યા છે ફરવા માટે. બહુ જલ્દી નેજા પહોંચી જવાના છે, તો તમે અમારા બ્લોગમાં બરકરાર રહેજો.
ગાઈઝ, નેજા વાળા રોડ પર આયા છે, જોઈ શકો તમે. ઠંડી બહુ છે અહીંયા. અને આ બાજુ બધે નાળિયેરીના ઝાડ છે, સોરી તાડના ઝાડ છે. વારે ઘડીએ લોચો પડી જાય, ચામડાની જીભ છે, મિસ્ટેક થઈ જાય. બહુ ખાડા ખાબોચિયા વાળો રસ્તો છે. ઠંડી બહુ વધારે પડતી પડે છે.
કારણ કે બાજુમાં તળાવ છે.
કાદો જ કાદો દેખાય છે બધે. અને જોઈ શકો છો બહારથી લોકેશન બહુ કડક છે. અંદરની સાઈડ છે, ગાર્ડન બનાવેલું છે ગામડામાં. અને ઝૂમ કરીને બતાવી દઉં તમને, બહુ જોરદાર લોકેશન છે. ખાસા બધા લોકો ઊભા રહ્યા છે અહીંયા. અંદરનું લોકેશન જોઈ શકો છો તમે, ગાર્ડન જોરદાર છે.
ફાઇનલી નેજાની અંદર પહોંચી ગયા, જોઈ શકો છો મિત્રો. પેલા ભાઈબંધનું તો એક સેટિંગ આમાં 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 આમાં. અને આ મારા મિત્રો છે બધા, કહી દેજો જય માતાજી.
જય માતાજી.
જે અમર વાળા જ છે બધા. અને અમને તો તમે ઓળખો છો કાળા શર્ટ વાળાને, ખબર છે ને? મેં તો બહુ મોટો ફેન છું. એક સેલ્ફી માગી પણ ના પાડી, પણ પાંચ રૂપિયા આપીને પટાઈ દઈશું. ને આ ભાઈ રવિ, રવિ ને રવિ દરબાર બહુ મસ્ત વિડીયો બનાવે છે. હું પણ બહુ મોટો ફેન છું સર. એક સેલ્ફી મળશે? છૂટા કાલે હાલ લઈશ. બહુ જોરદાર લોકેશન છે, જોઈ શકો તમે પાછળની સાઈડ. આ મારા ભાઈ છે ખાસ, ને મારા ઘેર આવ્યા હતા ફોટો પડાવવા, પણ મેં હૂતો હતો તો બે વાર ઘરે જતા રહ્યા. ગાડો દેતા હશે, ના નહીં. એટલે ગાઈસ બહુ અંધારું થઈ ગયું ને મેં તો દેખાતો જ નથી. આ અમારા શું નામ બન્ના બીબી બન્ના છે અને આ અમારા ભાઈઓ છે, જોઈ શકો છો.
ના.
તું તો બરોબર આવ્યો છે. તો મિત્રો હું જાઉં છું ઘરે, ભૂખ તો લાગી છે પણ ખાવું નહીં.
ખાવા ખાવા બની ગયું આપણું.
અને અને ખારસિંગ ખાવા આવ્યા હતા અમે, પણ ખારસિંગ મળી નહીં.
આવ સુતર રૂપિયાની કઈ જઈશું.
<laughs> તો બ્લોગમાં બન્યા રહેજો. એટલે ગાઈઝ, અમે ખાઈ લીધું છે, તો કેવું લાગ્યું જમવાનું?
તો હું બૂટ પહેરતો બહુ જ મસ્ત, જોરદાર.
બહુ જોરદાર. કેવું લાગ્યું તમને?
તડકેદાર.
અને આમને તો બીક લાગી એટલે અડધું ખાઈને ઊભા થઈ ગયા કે આઈ બનશે, એટલે વાત પતી ગઈ. અને આ બધા આપણા ભાઈઓ છે.
હા, હું બૂટ પહેરતો હતો પણ હવે
પેલો છઠ્ઠા ધોરણ વાળો કઈ ગયો?
હા રહ્યો.
આ દિખતા હે સ્વીટ એન્ડ સ્વામી ટાઈપ કા, લેકિન બહુત ખતરનાક હે. અને આપણા ભાઈઓ એ બધા બહુ મજા આવી. ખંભાત ખંભાતમાં પણ ખારસિંગ ખાવા ના મળી, કઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવશું તો.
ખંભાત. ગરમ ગરમ ખાવાની એટલે ના હારી.
હા, બરાબર છે તમારી વાત. ગરમ ખાવ કે.
બુધાલાલ ખાવા.
તો ફાઇનલી અમે બેક વડોદરા જઈએ છીએ. બધાને જય માતાજી ભાઈ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ.
ના એવું. તો ફાઇનલી ગાઈઝ, અમે નીકળી ગયા છે મેન મિલન ઘર જવા માટે. ઠંડી બહુ ખતરનાક હતી, એવું કેવું મિલન?
બહુ ઠંડી છે વધારે પડતી.
મારા માને બી ઠંડી ચડી ગઈ, મને બી ઠંડી ચડી ગઈ. ઘરે જઈએ છે હવે. માતાજી મહાદેવ સારું કરે, વહેલા પહોંચાડે તો સારું. નીકળી ગયા છે ખંભાત, ખંભાતથી નીકળી ગયા છે વડોદરા માટે. તો ગાઈઝ, અમારા બ્લોગમાં બન્યા રહેજો. મજા તો તમને એમ બી નહીં આવે બ્લોગમાં, કેમ કે મને જ ના આવી. તો બન્યા રહેજો. જોઈ શકો છો, લાઇટિંગ બહુ જોરદાર લાગે છે. અમે બરોડા જઈએ છીએ પાછા. જોઈ શકો, બેક ટુ બરોડા. ઠંડી બહુ છે, ઠંડીના લીધે બોલાતું હોય નહીં. મોંમાં નાખેલી સોપારી બધી બહાર આવી ગઈ છે. ફાઇનલી ગાઈઝ, અમે રોકાઈ ગયા છે, બહુ ઠંડી છે. અને પરમાર બાપુ કઈ કહે છે બે શબ્દ.
ધુમાડા નીકળી ગયા છે ઠંડીમાં,
આવતા આવતા બહુ ઠંડી છે, ઉપરથી સ્વેટર બી નહીં પહેર્યું ને એટલી બધી ઠંડી લાગે છે. જો કે અમારા લોહીમાં નહીં આ બધું, તમને ઠંડી ના લાગે, પણ આજે બહુ લાગે છે યાર.
બહુ વધારે પડતી છે ઠંડી.
કેવું લાગે? બહુ લાંબા લાંબા બ્રિજ છે એટલે વાંધો નહીં આવતો, એમ તો પબ્લિસિટી નહીં વધારે. અને જોઈ શકો ખાલી રોડે, કયો ખંભાતનો રોડે?
હા,
ખંભાતનો રોડે વાસદ, વાસદમાં ઊભા છે હાલ. નહીં રહેવાતું, ઠંડી જેટલી બધી છે. આ વાસદનો રોડ. હવે જઈએ છે બરોડા, તો બ્લોગમાં બન્યા રહેજો. અને દાઢી બાડી બધું ઊંચું થઈ ગયું છે, કપાવાના પૈસા નહીં, મોકલી આપજો દસ પંદર રૂપિયા. આ દાઢી બાડી વધી ગઈ છે, વાળ વધી ગયા છે, ટાળ કે વજહ સે સબ ખડા હો ગયા હે.
रुआटिया खड़ा हो गया है,
તો બન્યા રહેજો બ્લોગમાં. એટલે ગાઈઝ, અમે વાઘોડિયા કઈ છે, આપણે વાઘોડિયા ચોકડી પહોંચી ગયા છે.
વાઘોડિયા ચોક.
મિલનભાઈ તો હવા નીકળી ગઈ, ટાળ એટલી ચડી છે ને એમના ભાઈઓ લેવા આવ્યા છે. હમણાં તો ઓળખો જ છો ભોલુભાઈ ને આ અમારા યુટ્યુબર. તો તમારું નામ?
આવી.
આવી કયો ભાઈ?
सब फट गया.